વરસાદ રહી ગયા પછી કપાસના પાકને લીલોછમ અને તાજો માજો કઈ રીતે કરવો? કારણ કે અત્યારે આપણે યુટ્યુબમાં અનેક આગાહીકારોની આગાહીઓ વરસાદની સાંભળી રહ્યા છીએ. કદાચ ખૂબ સારામાં સારો વરસાદ ગુજરાતના અનેક વિસ્તારોમાં જોવા મળે તો વરસાદ રહી ગયા પછી કપાસના પાકમાં શું માવજત કરવી જેથી કરીને કપાસનો છોડ લીલોછમ તાજો માજો થઈ જાય. khedut મિત્રો, હું ખુદ મારા અનુભવ આધારિત માહિતી આપું તો વરસાદ ખૂબ સારો એવો પડી જાય તો વરસાદ રહી ગયા પછી ખેતરમાં ચાલી શકાય તેવી પરિસ્થિતિ થઈ જાય ત્યારે કપાસમાં યુરિયા ખાતર જ્યાં નાઇટ્રોજન 46% આવે છે તેની સાથે સલ્ફર 90% WDG જે એકરે 2.5 વીઘામાં 3 કિલોનું માપ રાખીને યુરિયા ખાતરની સાથે મિક્સ કરીને છૂટા હાથે કપાસના પાકમાં આપવાનો છું. હવે આ વિકલ્પ પણ વાવણીનો કપાસ હોય તો તેવા khedut મિત્રો પસંદ કરી શકે છે, જો તમારે જરૂરિયાત હોય તો. કારણ કે ગુજરાતની મોટાભાગની જમીનોમાં સલ્ફર તત્વ છે, સલ્ફર જે ખાતર છે તેની ઉણપ છે તે ઘણી બધી વિસ્તારોમાં ગુજરાતમાં જમીનોમાં જોવા મળે છે. તો સલ્ફરની પૂર્તિ કરવા માટે જમીનમાં આપવા માટે આપણે સલ્ફર 90%નો ઉપયોગ અમે એટલા માટે કરીએ છીએ કે સલ્ફર તત્વની પૂર્તિ જમીનમાં થઈ જાય. અને આમે કપાસ તેલીબિયા વર્ગનો પાક છે એટલે તેલની ટકાવારીથી માંડીને કપાસનું ખૂબ સારું ઉત્પાદન લેવું હોય તો સલ્ફર ખાતરની અવગણના આપણે ન કરી શકીએ. એટલા માટે અમે સલ્ફર એક વખત ફરજિયાત નાઇટ્રોજન 46% યુરિયા ખાતરની સાથે એકરે 3 કિલો પ્રમાણે માપ રાખીને છૂટા હાથે વેરીને કપાસના છોડની આજુબાજુમાં વરસાદ રહી ગયા પછી આપીએ છીએ. હવે બીજો વિકલ્પ, આ વિકલ્પ તમારે અનુકૂળ ન આવે અને ન કરવો હોય તો બીજું ખાતર જે આવે છે જે એકરે 4 કિલોનું માપ રાખીને 2.5 વીઘામાં 4 કિલો જે સલ્ફર 67% અને ઝીંક 14% આ મિશ્રણવાળું ખાતર એકરે 4 કિલોનું પ્રમાણ રાખીને યુરિયા ખાતર નાઇટ્રોજન 46% ખાતરની સાથે મિક્સ કરીને યુરિયા ખાતરની તમારે જેટલી જરૂર હોય તેટલું નક્કી કરીને તમે એકરે 4 કિલોનું માપ જે સલ્ફર 67% અને ઝીંક 14% આવે છે તે મિક્સ કરીને છૂટા હાથે કપાસના છોડની આજુબાજુમાં વેરી દો તો ખૂબ સારામાં સારો ફાયદો કપાસના છોડને થઈ જાય. હવે ત્રીજો વિકલ્પ, તમારે પાણી વધારે પ્રમાણમાં લાગી જતું હોય, વરસાદ રહી ગયા પછી હાલી શકાય તેવી પરિસ્થિતિ કપાસમાં કદાચ ન થઈ હોય અને તમને એમ થાય કે કપાસના છોડને પાણી લાગી ચૂક્યું છે, તો તેવા સમયે એમોનિયમ સલ્ફેટ ખાતર તમે આપો તો ખૂબ સારામાં સારી રીતે પાણીને સૂકવી નાખે છે અને છોડને ખૂબ સારામાં સારી રીતે નાઇટ્રોજન અને સલ્ફર તત્વ તરત જ કપાસના છોડને પૂરું પાડી દે છે. એટલા માટે khedut મિત્રો, આ ત્રણ વિકલ્પમાંથી તમને કોઈ એક અનુકૂળ વિકલ્પ લાગતો હોય અને આ માવજત વરસાદ રહી ગયા પછી તમારે કરવી હોય તો જ તમે કરી શકો છો, બાકી જરૂરિયાત ન હોય તો કરવાની કોઈ જરૂર નથી.
હવે khedut મિત્રો, મેન વાત શું છે કે વરસાદ રહી ગયા પછી કપાસના છોડ આપણને ગમે નહીં તેવા દેખાવવાળા થઈ જાય છે. તો આનું કારણ છે કે સતત પાણી પાન ઉપર પડેલું હોય એટલે આપણને જોવા ન ગમે. હું તમને ઉદાહરણ આપું khedut મિત્રો કે અત્યારે હું તમને વિડીયોમાં દેખાઈ રહ્યો છું તેમાં મારા કપડાં છે તે ખૂબ સારા એવા તમને દેખાતા હશે, તમારા કપડાં પણ સારા જ હોય છે, આ તો ઉદાહરણ છે. હવે આપણે વરસાદમાં પલળ્યા હોય ત્યારે આપણે કેવા લાગીએ છીએ તે તમે મનોમન નક્કી કરો. આવી જ પરિસ્થિતિ વરસાદ રહી ગયા પછી કપાસ નહીં કોઈ પણ પાકની થઈ જતી હોય છે. એટલે આપણે શું કરવાનું khedut મિત્રો, વરસાદથી આપણે પલળી ગયા હોય તો પણ વરસાદમાં આપણને ખબર જ છે કે આપણા કપડાં ધોવાઈ ગયા છે, છતાં પણ આપણે ધોઈએ છીએ. એવી જ રીતે આપણે કપાસને તાજો માજો અને લીલોછમ કરવો હોય તો khedut મિત્રો આપણે કૂવાનું પાણી પાવર જ્યારે આવે, લાઇટ આવે ત્યારે આપણે થોડી ઘણી વાર છે ટપક પિયત પદ્ધતિ હોય તો કૂવાનું પાણી આપીને પાલર ઉતારી દઈએ તો ખૂબ સારામાં સારી રીતે ઘણું બધું આપણને રિઝલ્ટ છે તે કપાસના છોડમાં મળે છે. કારણ કે વરસાદ થઈ ગયો એટલે જમીન છે તે ધરબાઈ ગઈ હોય છે, એટલે જૂનો ભેજ છે તે મૂકે નહીં અને પાલર છે કૂવાનું પાણી આપણે પાલર તરીકે ઉતારી દઈએ 8-10 મિનિટ તો જૂનો ભેજ છે તે છૂટો થઈ જાય અને ફૂગના જે રોગો જે આવતા હોય તેમાં પણ ઘણી બધી રાહત છે તે આપણને થતી હોય છે. એટલે શક્ય હોય તો khedut મિત્રો તમને મગજમાં ઉતરતું હોય તો જ તમારે પાર્લર છે તે ઉતારવાનું છે. બાકી તમને આ સાચું ન લાગતું હોય તો આ માવજત નથી કરવાની. આ બધી જ માવજતો છે તે khedut મિત્રો અમારા અનુભવ આધારિત હર હંમેશ તમારા સુધી અમે એટલા માટે પહોંચાડતા હોઈએ છીએ કે તમને ફાયદો થાય. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમને યોગ્ય અને અનુકૂળ લાગતું હોય તો આ માવજતો તમે કરી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને કપાસમાં ફૂગનાશકની જરૂર હોય તો વરસાદ રહી ગયા પછી ફૂગનાશકના છંટકાવ કરો, જંતુનાશકના છંટકાવ કરો. ખાતર વ્યવસ્થાપનમાં તમને જે અનુકૂળ હોય તેવા પોષક તત્વોવાળા ખાતરો આપીને કપાસના પાકને વરસાદ રહી ગયા પછી તમારા અનુભવથી અને તમારી પાસે જ્ઞાન છે તેને ધ્યાનમાં રાખીને માવજત કરીને કપાસના છોડને બચાવો. ફૂગથી, ચૂસિયા જીવાતોથી, ખાતર વ્યવસ્થાપનની જરૂર હોય તો ખાતર વ્યવસ્થાપન અપનાવીને ખાતર સ્વરૂપે પોષક તત્વો પૂરા પાડીને કપાસમાં જે ઘટતું હોય તે તમામ પ્રક્રિયાઓ પૂરી કરીને કપાસને બચાવો અને કપાસનું ખૂબ સારું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર khedut મિત્રો.